હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે તલ ખજૂર ચીકી. રેગ્યુલર ચીકી બનાવતા જ હોઈએ છીએ, તો આજે આપણે ખજૂર અને તલની ચીકી બનાવવાની છે. આ રીતે તમે ચીકી બનાવશો તો ચીકી ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને આ ચીકીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો ચીકી છે તે બગડશે નહીં. સિમ્પલ અને સહેલી રીતે ચીકી ફટાફટ બની પણ જશે અને આ ચીકીને તમે બનાવશો તો ચીકી છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો ચીકી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં ત્રણસો ગ્રામ ખજૂર લેવાનો છે. તો ખજૂરના પહેલાં ઠળિયા કાઢીને રાખી દીધા છે. તો ખજૂરને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનો છે. સો ગ્રામ તલ લેવાના છે, એક વાટકી ઘી લેવાનું છે. તો ગાર્નિશિંગ માટે વન ટેબલ સ્પૂન પિસ્તા લીધા છે. તો પિસ્તાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. હાફ ટી એલચી પાવડર લેવાનો છે. કાજુ અને બદામ લીધા છે, તો તેને પણ પહેલાં કટ કરીને રાખી દીધા છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો તલને શેકવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે તલ રાખ્યા હતા તે તલ નાખવાના છે અને તલને શેકી લેવાના છે. તલને શેકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તલ છે તે બરી ન જાય. તલને શેકાતા ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તલ ફૂટવા માંડે ત્યાં સુધી તલને શેકવાના છે. તલ શેકાઈ ગયા છે, એક પ્લેટમાં કાઢી લેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો તે જ પેનમાં જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે ખજૂર રાખી હતી તે ખજૂર નાખવાની છે. તો ઘીમાં ખજૂરને સારી રીતે મેલ્ટ થવા દેવાની છે. તો ખજૂરને તમે જ્યારે કટ કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ખજૂરમાં ઠળિયાનો ભાગ ના હોવો જોઈએ. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમારે ખજૂરને કટ કરી અને મિક્સર જારમાં ખજૂરને પીસી લેવાની છે. ગેસને મીડિયમ રાખી અને ખજૂરને કન્ટિન્યુ સાતથી આઠ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. સાતથી આઠ મિનિટમાં ખજૂર છે તે સારી રીતે મેલ્ટ થઈ જશે. ચીકી બનાવવા માટે તમે પોચી ખજૂરનો ઉપયોગ કર્યો હશે તો ખજૂરને મેલ્ટ થતાં વધારે ટાઈમ લાગશે નહીં. આઠ મિનિટ થઈ ગઈ છે, ખજૂર છે તે પેન છોડવા માંડ્યો છે એટલે ખજૂર છે તે સારી રીતે શેકાઈ ગઈ છે. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો કાજુ બદામ જે કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે. તો કાજુ બદામને ફ્રાય કરવાની જરૂર નથી. તો જે તલ શેકીને રાખ્યા હતા તે તલ નાખવાના છે. તલ નાખી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તલ નાખો છો ત્યારે ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરી દેવાના છે. જો તમે આ રીતે તલ અને ખજૂરની ચીકી બનાવશો તો નહીં તમારે ચાસણી કરવાની ઝંઝટ નથી, ગોળનો ઉપયોગ કરવાનો કે નથી ખાંડનો ઉપયોગ કરવાનો. તો એક પ્લેટમાં મિક્સર કાઢી અને વાટકીની મદદથી આ રીતે સેટ કરી દેવાનું છે. તમે જે પ્લેટનો ઉપયોગ કરો છો તેમાં તમારે ઘી લગાવવું જરૂરી છે. ઘી પ્લેટમાં નહીં લગાવો તો ચીકી છે તે પ્લેટમાં ચોંટી જશે.
તો પ્લેટમાં ચીક્કી છે તે સારી રીતે સેટ થઈ ગઈ છે. તો જે ગાર્નિશિંગ માટે પિસ્તા રાખ્યા હતા તે ઉપરથી પિસ્તા નાખવાના છે. પિસ્તા નાખી અને ચીક્કીને છરીની મદદથી નાના મોટા પીસમાં કટ કરી લેવાની છે. તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે ચીક્કીને કટ કરવાની છે. તો તૈયાર છે ખજૂર તલ ચીક્કી. તમે પણ એકવાર આ રીતે ખજૂર તલ ચીક્કી જરૂર ટ્રાય કરજો. આ રીતે ચીક્કી બનાવશો તો ચીક્કી ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે તલ ખજૂરની ચીક્કી બનાવી હોય અને તમારી ચીક્કી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.